નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સમગ્ર ભારત દેશમાં વસતા હિન્દુઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. અંકલેશ્વરના નાંગલ ગામે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય યજ્ઞ યોજાયો. અશ્વમેઘ યજ્ઞ થયો હોવાનું પૌરાણિક મંતવ્ય આજે પણ પ્રચલિત. યજ્ઞના રાખ રૂપે બનેલી રામ ટેકરી આજે પણ રહસ્યમય રીતે જોવા મળે છે. અંકલેશ્વરના છેવાડાના સિસોદરા ગામ ખાતે હિન્દુ યુવા સંગઠન દ્વારા એકાવન કાર સેવકોનું સન્માન કરાયું. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિત હાંસોટ અંકલેશ્વર તાલુકાના એકાવન કાર સેવકોનું સન્માન કરાયું. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા દિને કાર સેવકોનું સન્માન. અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની આજે પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ રહી છે, ત્યારે ભરૂચના ઝાડેશ્વરમાં આવેલા શ્રીજી વિલામાં રામજીની રંગોળી બનાવી સંસ્કૃતિ સમાજ સંસ્થાન દ્વારા રામવડનું વૃક્ષારોપણ કરી રંગોળી બનાવાઈ હતી. ભરૂચ જિલ્લામાં અનેક સ્થળોએ લોકો દ્વારા ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અનેક ભક્તિમય કાર્યક્રમો રાખવામાં આવ્યા છે, જેમાં રામ ભક્તો દ્વારા પોતાના ઘરોને સજાવી રંગોળી બનાવી તહેવાર ઉજવી રહ્યા હોય તેવો માહોલ સર્જાયો છે. ત્યારે આજરોજ ઝાડેશ્વરના શ્રીજી વિલા ખાતે રહેતા રહીશો દ્વારા રંગોલી અને રોશનીથી શણગારવામાં આવ્યું હતું, જેમાં કમલેશ પટેલ બિલ્ડર અને સભ્ય પ્રમુખ બહેનો, નાના ભૂલકાઓ હાજર રહ્યા હતા. જેમાં રંગોલીમાં અયોધ્યાના રામ મંદિરનું ચિત્ર અને શ્રી રામ લખવામાં આવ્યું હતું. આ કામગીરીમાં મોટી સંખ્યામાં સ્થાનિક રહીશોએ ભાગ લીધો હતો.
છે. તો શ્રીજી સદન વિલાના ભાઈઓ તથા બહેનોએ અથાગ પ્રયત્ન કરી રંગ ફ્લાવર ફૂલોની રંગોળી, કલરની રંગોળી અને સાંજે પણ ઘણા પ્રોગ્રામ રાખ્યા છે. ભજન સત્સંગ પણ કરવાના છે. ત્રણ વાગે ભજનનો પ્રોગ્રામ રાખ્યો છે. ત્યારબાદ નાના ભૂલકાઓ અથાગ મહેનતથી ડાન્સનું પરફોર્મન્સ પણ કરવાના છે.
જ્યારે બીજી તરફ સાંસ્કૃતિક સમાજ સંસ્થાનના સભ્યો દ્વારા પણ ભગવાન રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પાંજરાપોળ ખાતે રામવડનું વૃક્ષારોપણ કરીને રંગોળી બનાવી રામ મહોત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સંસ્થાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સભ્યો દ્વારા સાંજના ત્યાં જ દીવડાઓ પ્રગટાવી ઉજવણી કરવામાં આવનાર છે, જેમાં ભાવિ ભક્તોને જોડાવા સંસ્થા દ્વારા કહેવાયું છે.
જય શ્રી રામ. અયોધ્યા ખાતે શ્રી રામની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે ભરૂચ ખાતે શ્રી પાંજરાપોળમાં અમે રામવડનું વૃક્ષારોપણ કર્યું છે તથા રંગોળી અને સાંજે દીપોત્સવ અમે કરીને ભવ્ય ઉજવણી કરીશું. એમાં સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાનના સભ્યો તથા શ્રી પાંજરાપોળના ટ્રસ્ટીઓનો ખૂબ સિંહફાળો રહ્યો છે અને ખૂબ મોટી સંખ્યામાં એઓ ઉપસ્થિત રહ્યા છે.
અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સમગ્ર ભારત દેશમાં વસતા હિન્દુઓમાં ઉત્સાહ સાથે તહેવારોનો માહોલ જોવા મળ્યો હતો. ભરૂચ શહેરના નંદેલાવ વિસ્તારમાં આવેલ ત્રંબકેશ્વર મહાદેવ મંદિર ખાતે સવારથી જ અખંડ ભજન કીર્તનનું આયોજન ભાવિ ભક્તો દ્વારા કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં આસપાસની સોસાયટીના રહીશો ઉપસ્થિત રહી ભજન કીર્તનમાં જોડાયા હતા. ત્યારે આજે અખંડ ભજનમાં હાજર ભક્તો માટે અયોધ્યાથી ભગવાન રામ મંદિરનું લાઈવ પ્રદર્શન નિહાળાયું હતું.
ત્યારે અંકુર ફ્લેટ્સ અને સોસાયટીના રહીશો દ્વારા ગતરોજ રાત્રિના તેમના પટાંગણ ખાતે રામ ભક્તિ સાથે સુંદરકાંડ, ચોપાઈ અને ભજન કીર્તનનું આયોજન સ્થાનિકો દ્વારા કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો જોડાયા હતા.
અંકુર સોસાયટી અને ફ્લેટ્સ આજ રોજ એક તારીખ એકવીસના રામ જન્મભૂમિ નિમિત્તે જે આયોજન કર્યું છે ઉજવણીનું, તેના ભાગરૂપે અંકુર સોસાયટી તરફથી અને અંકુર ફ્લેટ્સ તરફથી બહેનો અને ભાઈઓએ ભેગા થઈ અને સુંદર મજાના આયોજન કર્યું છે કાર્યક્રમનું. અને એ કાર્યક્રમની અંદર સુંદર પાઠ સુંદર પાઠ કરેલા હતા, પછી ચોપાઈઓનું પણ ગાન કરેલું હતું, હનુમાન ચાલીસાનું પણ પઠન કરેલું હતું. જય શ્રી રામ, જય શ્રી રામ.
અયોધ્યાધામમાં ભગવાન શ્રી રામના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ઉપલક્ષમાં ઇસ્કોન ભરૂચ દ્વારા નગર કીર્તન યાત્રા કરાયું હતું. ભગવાન શ્રી રામના દિવ્ય નામ નગર સંકીર્તન તથા પ્રસાદ વિતરણ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા મહામંત્રી નિરલભાઈ પટેલ, ધર્મેશભાઈ મિસ્ત્રીની ખાસ ઉપસ્થિતિ રહી હતી. જેમાં ઇસ્કોન ભરૂચના મુખ્ય નિર્દેશક સ્વામીજી શ્રીમાન ચૈતન્ય મહાપ્રભુ દાસના માર્ગદર્શનમાં બાવીસ એક બે હજાર ચોવીસને સોમવારના સવારે નવ કલાકે જ્યોતિનગર પાણીની ટાંકીથી ઝાડેશ્વર ચોકડી તરફ કરવામાં આવ્યો હતો. જેમાં નગર કીર્તન યાત્રામાં શ્રી રામના દિવ્ય નામનું કીર્તન, પ્રસાદ વિતરણ તથા રામાયણ ગ્રંથનું વિતરણ કરવામાં આવ્યું હતું.
હરે કૃષ્ણ. ઇસ્કોન ભરૂચ દ્વારા આયોજિત રામ મંદિર અયોધ્યામાં ઉદઘાટન નિમિત્તે આ ઇસ્કોન દ્વારા સંકીર્તન, ભગવાન રામના નામનો કીર્તન અને પ્રસાદ વિતરણ અને રામાયણનું વિતરણ કરવામાં આવ્યો છે. ભાવભરી જનતાનો, ભરૂચ જનતાને આ રામ ભગવાનના ઉત્સવમાં ભાગ લેવા માટે હાર્દિક આમંત્રણ છે. હરે કૃષ્ણ.
અંકલેશ્વર તાલુકાના છેવાડાના સિસોદરા ગામ ખાતે ગામના હિન્દુ યુવા સંગઠન દ્વારા વર્ષ ઓગણીસો નેવું અને વર્ષ ઓગણીસો બાણુંમાં કાર સેવામાં અયોધ્યા ગયેલા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિત એકાવન કાર સેવકોનું રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના પાવન દિને સન્માન કરવામાં આવ્યું હતું. અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામ પાંચસો વર્ષ બાદ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. સમગ્ર દેશ અને દુનિયા પ્રભુ શ્રી રામની પધરામણીના પાવન પ્રસંગ નિહાળી શ્રી રામની ભક્તિમાં લીન બની હતી.
ત્યારે સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ સર્જાઈ રહ્યો છે. વર્ષ ઓગણીસો નેવું અને ઓગણીસો બાણુંમાં બત્રીસ વર્ષ પૂર્વ વિવાદિત મસ્જિદનો ઢાંચો તોડવા માટે દેશભરમાંથી લાખો કાર સેવકો પહોંચ્યા હતા. આ કાર સેવામાં હાંસોટ અંકલેશ્વર તાલુકામાંથી એકાવન કાર સેવકો ગયા હતા. ત્યારે અચાનક ટ્રેનો બંધ કરી દેવામાં આવતા એકવીસ કિલોમીટર ચાલીને પણ વિવાદિત ઢાંચા સુધી પહોંચી ઢાંચો દૂર કરવામાં ભાગ લેનાર હાંસોટ અંકલેશ્વરના કાર સેવકો તેમજ કાર સેવા દરમિયાન જેલવાસ ભોગવી વિવિધ યાતનાઓ સહન કરનાર કાર સેવકોની કાર સેવા સફળ થઈ છે. ત્યારે આજે અયોધ્યામાં પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પાવન દિને અંકલેશ્વરના સિસોદરા ગામના હિન્દુ યુવા સંગઠન દ્વારા એકાવન કાર સેવકોના સન્માનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામની બાળાઓ દ્વારા ભગવાન શ્રી રામનું અદ્ભુત ગીત રજૂ કરી સ્વાગત કરાયું હતું. આજે બાળકો દ્વારા ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજીનો વેશ ધારણ કરી કાર સેવક અને અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિત એકાવન કાર સેવકોનું સ્વાગત કરી આવકાર આપવામાં આવ્યો હતો. યુવાનો દ્વારા કાર સેવક અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ તેમજ અંકલેશ્વર તાલુકા પંચાયતના સભ્ય સહિત એકાવન કાર સેવકોનું શાલ ઓઢાડી પુષ્પ અર્પણ કરી સન્માન કર્યું હતું. આ પ્રસંગે કાર સેવકોએ કાર સેવા દરમિયાનની યાદો તાજા કરી હતી.
દેવુભાની વાત કરું ત્યારે ઓગણીસો નેવુંમાં જ્યારે કાર સેવા માટે જિલ્લા પંચાયતમાં નોકરી કરતા હતા અને રજા લેવા માટે ગયા હતા, રજા ન આપવાને કારણે એઓ કાર સેવામાં ગયા વગર રજાએ. બાણુંમાં પણ રજા નહોતા આપતા અને એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. આવા અનેક વિરલાઓ જે અમારા અશોકભાઈ દાણી, પુષ્કર હરીશભાઈ પુષ્કરણા, અનિલભાઈ, હર્ષદભાઈ એવા અનેક લોકો ત્યાં કાર સેવામાં જઈને જે રીતે રામ સેતુ બનતો ત્યારે ખિસકોલી પણ પોતે એમ કે મારું પણ કંઈક દાયિત્વ હોવું જોઈએ, એ રેતીમાં આરોતીને એ રેતી જ્યાં નાખતી રહી તે રીતના અમે પણ ખબર નહોતી કે આવો સુંદર દિવસ બાવીસ જાન્યુઆરી આવશે અને ભગવાન શ્રી રામચંદ્રજી બિરાજમાન થશે એવું ખબર કલ્પના પણ નહોતી. ત્યારે આજથી તેત્રીસ વર્ષ પહેલાં ઓગણીસો નેવુંમાં જ્યારે ગયા હતા અને ત્યારના જે અમે અનુભવ વાગોળતા હતા, અનેક તોફાનો કરતા અને જ્યારે જેલની અંદર પણ મારામારી કરી નાખેલી અમે, અને રાતોરાત જેલની અંદરથી પ્રમુખ પણ અમે બદલાયેલા હતા કે ભાઈ અમારા દેવુભા કાઢી અમારા પ્રમુખ રહેવા જોઈએ, અને અમે બળજબરીથી પ્રમુખ પદ પર લઈ લીધું હતું. આવા સમયની અંદર લગભગ અમે હાંસોટ અંકલેશ્વર તાલુકાના છવ્વીસ સત્યાવીસ જેટલા લોકો કાર સેવામાં ગયેલા ચારસો ચોપન પૈકી, અને બાણુંની અંદર પણ આમ મળીને હાંસોટ અંકલેશ્વરના લગભગ સાહીઠની આસપાસ જેટલા કાર સેવકોએ જે પોતાને યોગદાન આપ્યું હતું, આજે એ બધાનું જે યોગદાન હતું એ અહીંયા આજે જોઈએ છે કે બાવીસ જાન્યુઆરી એ આજે ભગવાન શ્રી રામ જ્યારે બિરાજમાન થયા ત્યારે ખૂબ આનંદ અને ઉત્સવથી આજે એક એક ગામોની અંદર આ ઉત્સવ મનાવી રહ્યા છે, ત્યારે ફરીથી ભગવાન રામચંદ્રજીને ચરણોમાં પ્રાર્થના કરું છું.
પૌરાણિક મહત્વ ધરાવતા અંકલેશ્વર તાલુકાના નાંગલ ગામ વિશેષ ઓળખ ધરાવે છે, જ્યાં ભગવાન શ્રી રામે અશ્વમેઘ યજ્ઞ કર્યો હોવાના પુરાવા પણ મળે છે. ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે નાંગલ ગામે ભવ્ય યજ્ઞનું આયોજન કર્યું હતું. ભરૂચ અને અંકલેશ્વર ભૂમિનો તપોભૂમિ અને અધ્યાત્મ ભૂમિ તરીકે પૌરાણિક ધર્મ ગ્રંથોમાં આજે પણ ઉલ્લેખ જોવા મળે છે. હિડિંબા વન અને ધન્વંતરી વન તરીકે પ્રચલિત અંકલેશ્વર ખાતે આવેલ નાંગલ ગામમાં નર્મદાના કિનારે આવેલા હતા. નાંગલ ગામ ખાતે મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામે વનવાસ દરમિયાન કરેલા અશ્વમેઘ યજ્ઞના રાખના ટેકરા રૂપ બનેલા રામ ટેકરી એક રહસ્યમય આજે પણ રહેવા પામી છે. પૌરાણિક ગ્રંથો અને નર્મદા પુરાણમાં ઉલ્લેખ મુજબ ભગવાન રામ વનવાસ દરમિયાન અહીં પસાર થયા હતા. ભગવાન શ્રી રામે મા નર્મદાના પવિત્ર નાંગલ ઘાટ પર અશ્વમેઘ યજ્ઞ કર્યો હતો, જે યજ્ઞમાં ઉત્પન્ન થયેલ રાખનો ઢગલો આજે રામ ટેકરી તરીકે ઓળખાય છે, જે બાબતે આજની પેઢી બહુ જ જૂજ માહિતી ધરાવે છે. ઓગણીસો બાસઠમાં જીઓલોજી વિભાગે પણ ખોદકામ કરતા અમૂલ્ય સિક્કા મળ્યા હતા. ભગવાન રામે યજ્ઞ બાદ અશ્વમેઘ યજ્ઞ સાથે રથ માટે મોગલ ગાયકવાડ સહિત અનેક રાજા રજવાડાઓએ પ્રયત્ન કર્યા હતા, પરંતુ તે રાખના ઢગલામાંથી નીકળતા ભમરાના ઝુંડે ખોદકામ કરવા દીધું ન હતું. ખરેખર રામ ટેકરીમાંથી નીકળતી રાખનું રહસ્ય હાલ આજે પણ અકબંધ રહ્યું છે. આજે પણ રામ ટેકરી પર ખોદો ત્યાં રાખ જ નીકળે છે. ઓગણીસો બાસઠમાં ભારત સરકાર જીઓલોજી વિભાગે અહીં ખોદકામ કર્યું હતું, જેમાંથી સિક્કા તેમજ ભસ્મ નીકળી હતી, જેને સંગ્રહાલયમાં મૂકવા લઈ ગયા હતા. સંજોગોવશાત જે તે વખતે કામગીરી અટકી જતા આજે પણ રામ ટેકરીમાંથી નીકળતી રાખનું મૂળ રહસ્ય અકબંધ રહેવા પામ્યું છે. ત્યારે અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના પાવન અવસરે આ રામ ટેકરી ઉપર ગ્રામજનોએ ભવ્ય યજ્ઞનું આયોજન કર્યું હતું. આ મહાયજ્ઞમાં ગ્રામજનો જોડાયા હતા અને આ પ્રસંગે નાંગલ ગામના ગ્રામજનો હાજર રહ્યા હતા.
હું બાલુભાઈ પટેલ, અંકલેશ્વર તાલુકામાં નાંગલ ગામ આવેલું છે. રામ જ્યારે વનવાસ નીકળ્યા ત્યારે અહીંયા રહીને નીકળ્યા ત્યારે અહીંયા અશ્વમેઘ યજ્ઞ કરેલો. એ યજ્ઞમાં અત્યારે બી એને જે ભભૂતિ અને સિક્કાના અવશેષો ઘણા મળી આવે છે, એમાં અત્યારે બી મોજૂદ છે ને એ ટેકરી એટલી બધી પવિત્ર છે કે આજે નાંગલ ગામમાં જે કોઈ સાધુ સંતો આવે છે એની રાખ ભભૂતિ એને તિલક કરવા લઈ જાય છે. અને આજે નાંગલ ગામમાં આખા ગામનું જમણવાર અને ભંડારો કરેલો છે અને જીઓલોજીવાળા એને ખોદકામ કરેલું, એમાંથી જે મજૂરો કામ કરતા એને ભમરા કડવા દોડતા હતા, એટલે એ લોકો સરકારે એ કામ પછી બંધ કરાવી દીધું હતું એમ. જય સિયારામ.
અંકલેશ્વર તાલુકાનું આ નાંગલ ગામ, જે અયોધ્યા રામ ભગવાને વનવાસ કર્યો હતો તે ટાઈમે અહીં યજ્ઞ કરેલો હતો. એ યજ્ઞમાં આજે પણ ખોદકામ કરતા અવશેષો મળે છે. આજે પણ ભભૂતિ અહીંયા હયાત છે. તો ઘણા સંતો અહીંયા આવીને ભભૂતિ લઈ જાય છે અને આને યુઝ કરે છે. તો આજે અયોધ્યામાં જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા રામજીની થઈ રહી છે ત્યારે નાંગલ ગામે મહાયજ્ઞનું આયોજન કરેલ છે અને આજે મહાપ્રસાદીનું આયોજન પણ કરેલ છે.
ભરૂચ તાલુકાનું નવા તવરા ગામ મિની અયોધ્યા બન્યું હતું. ગામમાં આવેલા પંદરથી વધુ મંદિરોને અલગ રંગબેરંગી ફૂલો તથા લાઇટિંગ ડેકોરેશનથી સુશોભિત કરવામાં આવ્યા હતા. ગામની તમામ શેરીઓ, ગલીઓ રામલલ્લાના ચિત્રો સહિત ભવ્ય રંગોળીથી સમગ્ર ગામ આજે સુશોભિત થઈ ગયું હતું. સમગ્ર ગામમાં લાઇટિંગ અને ડેકોરેશનથી આખું ગામ જાણે ઝગમગી ઉઠ્યું હોય તેવા ગામમાં અયોધ્યા જેવા દર્શન આજે નવા ગામમાં થયા હતા. ગામના તમામ ભાઈઓ, બહેનો, વડીલો, બાળકો દરેકના મુખમાં આજે જય શ્રી રામના નાદથી આખું ગામ ગુંજી ઉઠ્યું હતું. વહેલી સવારથી જ ગામમાં આજે પ્રભાત ફેરી, ત્યારબાદ ભવ્ય શોભાયાત્રા. શોભાયાત્રામાં ગામના જ બાળકોએ અનેક વેશભૂષાઓ ધારણ કરી હતી અને શોભાયાત્રામાં જોડાયા હતા. જે શોભાયાત્રા સમગ્ર ગામમાં ભ્રમણ કરી ગામના ભાથીજી મંદિરે પૂર્ણ કરવામાં આવી હતી. સાથે જ નવા તવરા અને જૂના તવરા ગામના જે ભાઈઓએ કાર સેવામાં સેવા આપી હતી તેઓને સન્માનિત કરવામાં આવ્યા હતા તથા ગામની ગલી ગલી, શેરી શેરીએ ભવ્ય રામલલ્લાની રંગોળી, ગામના ભવ્ય લાઇટિંગ ડેકોરેશન અને ભવ્ય આતશબાજી સહિત ગામના ભાથીજી મંદિરે મંદિરના પટાંગણમાં રાસ ગરબા અને અયોધ્યા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનું સંપૂર્ણ જીવન પ્રસારણ, ત્યારબાદ સમગ્ર ગામનો એક સાથે ભોજન સમારંભની પણ વ્યવસ્થા કરાઈ હતી.
નવા તવરાથી શાંતાબેન દીપકભાઈ તરફથી બોલીએ છીએ. ઘરેથી, અમારા ફળિયાથી. અમને એવું લાગે છે કે આ અયોધ્યા નથી પહોંચાય એવું છે, પણ અમે નવા તવરાથી, નવા તવરા બહેનોથી બધો સંભે મળીને બનાવ્યું છે. અયોધ્યા જેવું બનાવેલું છે આ ગામ ને એ પ્રમાણે અમે બધું સંગત કરીને કર્યું છે.
આજે જ્યારે અયોધ્યામાં બાવીસ જાન્યુઆરી રામલલ્લાની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, એવા સંદર્ભના ભાગરૂપે અમારા ભરૂચ જિલ્લાના નાનકડું ગામ એવું નવા ટવડાને અમે જાતે જ યુવાનો અને બહેનો થકી રામમય અને અયોધ્યા અમારા ટવડાને બનાવી દીધેલું છે. ખૂબ સુંદર રીતે તમે જોઈ રહ્યા છો તે રીતના ખૂબ સારું એવું આયોજન બહેનો દ્વારા કરી રહેલી છે. રંગોળી તેમજ અત્યારે શોભાયાત્રા અને દીપ પ્રાગટ્યનો એક કાર્યક્રમ રાખેલો છે. તેમજ ભાથીજીના મંદિરે પૂર્ણાહુતિના સમય પર મહાપ્રસાદીનો કાર્યક્રમ પણ રાખેલો છે.
આ અયોધ્યા રામ મંદિર જે ઉત્સવ ઉજવાઈ રહ્યો છે જન્મ જન્મ ભૂમિમાં, તો એ નિમિત્તે અમે ત્યાં ના પહોંચી શકીએ એ સ્વાભાવિક હતું. પછી ગામ લોકો, ગામના ભાઈઓ બહેનો અને સમગ્ર ગામના લોકો એક જગ્યાએ ભેગા થઈ અને એક મિટિંગ કરી કે ભાઈ, આપણે અયોધ્યા ના જઈ શકીએ તો આપણે આપણા ગામને અયોધ્યા ના બનાવી શકીએ.
તો એ નિમિત્તે દરેક ઘર, દરેક મહોલ્લો અને સમગ્ર ગામના મંદિરો ને શણગારીને વ્યવસ્થિત કરી ને આજે એક નવો માહોલ અમે જોઈ રહ્યા છે અને આજે એવું લાગી રહ્યું છે કે અમે અયોધ્યામાં જ છીએ.
અંકલેશ્વર શહેરમાં છથી વધુ રામ ભગવાનની શોભાયાત્રા યોજાનાર છે. તેમજ શહેરમાં કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, જેમાં પાંચ પોલીસ સ્ટેશન મળીને પંદર પીઆઈ, સત્તર P S I, head constable, home guard સહિત કુલ ચારસોથી વધુ પોલીસ જવાનો તૈનાત કર્યા છે.
આજરોજ બાવીસ તારીખના રોજ અયોધ્યા ખાતે રામ જન્મભૂમિ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવનાર છે. આ સંદર્ભમાં છેલ્લા દસ દિવસથી અલગ અલગ પોલીસ સ્ટેશન દ્વારા આની પૂર્વ તૈયારીઓ કરવામાં આવેલ. ડીજી સર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવેલ તે અનુસંધાને શાંતિ સમિતિની મિટિંગો કરવામાં આવી, મહોલ્લા સમિતિની મિટિંગો કરવામાં આવી. ત્યારબાદ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ, ફ્લેગ માર્ચ કરવામાં આવી. ઇવન એન્ટી સબોટેજ ચેકિંગ પણ રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, ગાર્ડનમાં કરવામાં આવ્યું. અને ત્યારબાદ આજે Ankleshwar city A division, B division, taluka, rural, Ankleshwar તાલુકાના પાંચેય પોલીસ સ્ટેશનમાં પંદર પીઆઈ, પીએસઆઈ સત્તર જેટલા તથા હોમગાર્ડ, જીઆરડી સહિત સાડા ચારસો પોલીસ બંદોબસ્ત સંવેદનશીલ પોઈન્ટમાં, રૂટ માર્ચમાં, યાત્રાઓના ધાબા પોઈન્ટ પર એવા અલગ અલગ જગ્યાએ ડેપ્લોય કરવામાં આવ્યો છે. સાથે જ આજે તમામ આયોજક મંડળો જે છે એની એડવાન્સમાં મિટિંગ લેવામાં આવી. જ્યાં આગળ ડીજે યાત્રા થનાર છે એની પણ મિટિંગ લેવામાં આવી. મુસ્લિમ આગેવાનોની પણ પોતાના મહોલ્લામાં કે પોલીસ સ્ટેશન બોલાવીને એમની સાથે મિટિંગ કરવામાં આવી અને શાંતિપૂર્ણ રીતે આજનો દિવસ તમામ પોતાનો ઉજવે એના માટે અપીલ કરવામાં આવી.
અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન સમગ્ર દેશમાં ભક્તિમય માહોલ જોવા મળ્યો છે. ત્યારે આજે પાલિકાએ કતલખાના બંધ રાખવા અપીલ કરતા શહેરમાં નોનવેજની દુકાનો બંધ જોવા મળી હતી. અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ ખાતે નિર્માણ પામેલા રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજરોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે યોજાઈ હતી. ત્યારે આજના દિવસે કોઈની પણ લાગણીઓ ન દુભાય તેને ધ્યાનમાં રાખીને શહેરી વિભાગ અને શહેરી ગૃહ વિભાગ દ્વારા રાજ્યમાં આવેલા કતલખાના એક દિવસ માટે બંધ રાખવા સૂચનાઓ અપાઈ હતી. જેના ભાગરૂપે ભરૂચ નગરપાલિકા દ્વારા પણ એક પરિપત્ર જાહેર કરી આજના દિવસ માટે કતલખાના બંધ રાખવા અનુરોધ કરવામાં આવ્યો હતો, જેને ધ્યાનમાં રાખી શહેર જિલ્લામાં ચાલતી નોનવેજની દુકાનો અને કતલખાના બંધ જોવા મળ્યા હતા. વર્લ્ડ ભરૂચી વહોરા ફેડરેશન સંચાલિત મમતા રિહેબ સેન્ટરનો મમતા મહોત્સવ યોજાયો હતો. ભરૂચ જિલ્લામાં અનેક સ્થળોએ લોકો દ્વારા ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અનેક ભક્તિમય કાર્યક્રમો રાખવામાં આવ્યા છે, જેમાં રામ ભક્તો દ્વારા પોતાના ઘરોને સજાવી રંગોળી બનાવી તહેવાર ઉજવી રહ્યા હોય તેવો માહોલ સર્જાયો છે. ત્યારે આજરોજ ઝાડેશ્વરના શ્રીજી વિલા ખાતે રહેતા રહીશો દ્વારા રંગોલી અને રોશનીથી શણગારવામાં આવ્યું હતું, જેમાં કમલેશ પટેલ બિલ્ડર અને સભ્ય પ્રમુખ બહેનો, નાના ભૂલકાઓ હાજર રહ્યા હતા. જેમાં રંગોલીમાં અયોધ્યાના રામ મંદિરનું ચિત્ર અને શ્રી રામ લખવામાં આવ્યું હતું. આ કામગીરીમાં મોટી સંખ્યામાં સ્થાનિક રહીશોએ ભાગ લીધો હતો. જ્યારે બીજી તરફ સાંસ્કૃતિક સમાજ સંસ્થાનના સભ્યો દ્વારા પણ ભગવાન રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પાંજરાપોળ ખાતે રામવડનું વૃક્ષારોપણ કરીને રંગોળી બનાવી રામ મહોત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સંસ્થાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સભ્યો દ્વારા સાંજના ત્યાં જ દીવડાઓ પ્રગટાવી ઉજવણી કરવામાં આવનાર છે, જેમાં ભાવિ ભક્તોને જોડાવા સંસ્થા દ્વારા કહેવાયું છે. ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે, હું છું નિહલ ગઢવી. આજે ભરૂચ ખાતે એક અદ્ભુત કાર્યક્રમ થયો. લોકો સ્પેશિયલ બાળકો, દિવ્યાંગ બાળકો, એવા કેટ કેટલા નામે, દેવદૂતના બાળકો, એવા કેટ કેટલા ઉપનામો આપી એક વર્ગને હંમેશા સમાજથી દૂર રાખે છે, એક ખૂણો આપે છે. મિત્રો, ભરૂચમાં એક અદ્ભુત સેન્ટર છે, મમતા રિહેબિલિટેશન સેન્ટર, કે જ્યાં આવા બાળકો માટે, આવા વાલીઓ માટે એક વિસામો બનીને ઉભરી રહ્યું છે. અહીંયા એકસો પચાસથી વધુ દીકરા દીકરીઓ છે કે જેને ફિઝિયોથેરાપીથી લઈ ઓક્યુપેશનલ થેરાપી, સ્પીચ થેરાપી, જે એક એક થેરાપીની સેશન છે એ પાંચસો, સાતસો, આઠસો રૂપિયા, હજાર રૂપિયાની કલાકની હોય, એ તમામે તમામ નિઃશુલ્ક આપવામાં આવે છે. અહીંયા કેટ કેટલી બધી એવી વાતો છે કે જે તમે વિદેશથી જઈ અનેક અનેક મહાશહેરોમાં જઈને ન મળે એવી બધી થેરાપી આ સેન્ટરમાં આપવામાં આવે છે. મિત્રો, સમાજને એક બહુ નમ્ર અપીલ છે કે આપણે અનેક જગ્યાએ દાન આપતા હોય છે, અનેક જગ્યાએ કામ આપતા હોય છે, થોડુંક કામ આ બાળકો માટે કરીએ, થોડુંક ધ્યાન આ બાળકને પણ આપીએ, કારણ કે ઈશ્વરે જો સમાજમાં આ બાળકને મોકલ્યા છે તો કે એવી શ્રદ્ધા સાથે કે આ આઠ અબજની વસ્તીમાં આટલા એકસો પાંચ બાળકો તો સચવાય જ જાય ને, એટલી કરુણા આ ભરૂચ જિલ્લામાં ન નીકળે. આપ સૌને નમ્ર વિનંતી છે કે આવો સાથે મળીને આ બાળકને સમજીએ, એના મા બાપની કરોડરજ્જુને થોડીક સીધી કરીએ અને આવા મમતા રિહેબિલિટેશન સેન્ટર જેવા સેન્ટરને વધુને વધુ માત્ર ફંડના કારણે આવી સંસ્થાઓને ક્યાંય તકલીફ ન મળે એવી ખેવના રાખી અને આ યોગ્ય લોકોને યોગ્ય વાત પહોંચાડી, જેથી કરીને આ બાળક આ બાળક પણ શિક્ષણ તાલીમ થકી મારા અને તમારા જેવું ઘણું બધું નોર્મલ જીવન જીવી શકે છે. ક્ષમતા તો એની પાસે છે, પાંખ તો છે, સમાજે માત્ર આકાશને અવકાશ આપવાની જરૂર છે.
ભાજપ કાર્યાલય ખાતે જ અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જીવંત પ્રસારણ પણ નિહાળવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના હોદ્દેદારો અને કારસેવકો જોડાયા હતા અને એક સાથે બેસી કાર્યક્રમ લાઈવ નિહાળ્યો હતો.
આજરોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રે અયોધ્યા ખાતે રામ ભગવાનની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે કરી રહ્યા છે, ત્યારે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સૌ ચૂંટાયેલા સભ્યશ્રીઓ સાથે આજરોજ ધારાસભ્ય કાર્યાલય અંકલેશ્વર ખાતે આ પ્રોગ્રામ લાઈવ નિહાળી રહ્યા છે. આજે અમને ગર્વ થાય છે કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે અને આજે પાંચસો વર્ષના સંઘર્ષ બાદ રામ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને અભિનંદન આપી રહ્યા છે અને સૌ એક જ નારા સાથે જય શ્રી રામ.
હાલોલ ખાતે આવેલ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય અને બાયફ ડેવલપમેન્ટ રિસર્ચ ફાઉન્ડેશન વચ્ચે રાજભવન ગાંધીનગર ખાતે ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની વિશેષ ઉપસ્થિતિમાં સમજૂતી કરાર કરવામાં આવ્યા હતા. આ એમઓયુ થતાં બાયફ ડેવલપમેન્ટ રિસર્ચ ફાઉન્ડેશન તેમજ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન પ્રાકૃતિક કૃષિનો ઝડપથી વિકાસ થશે, જેનો લાભ ગુજરાતની તમામ બાયફ સંસ્થાઓને થનાર છે. આ પ્રસંગે કૃષિ વિજ્ઞાન કેન્દ્રના ચાસવડના વડા અને વરિષ્ઠ વૈજ્ઞાનિક મહેન્દ્ર પટેલ અને લલિત પાટીલ અને બાયફના જયંતિ મોરી, પ્રમોદ ટકાવલે પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન બાયફના પ્રમુખ અને મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર ભરત કાકડે અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના vice chancellor doctor C K Timbadiya દ્વારા કરાર પર હસ્તાક્ષર કરાયા હતા. એમઓયુ કરાતા અરસપરસ વિશેષતાઓનો લાભ એકબીજાને ઉપલબ્ધ રહે અને ઝડપથી ગુજરાત સ્વસ્થ રહે, સમૃદ્ધ બને અને ભારત નિર્માણનો લાભ માનવતા માટે ઉપયોગી રહેશે. આ એમઓયુ દ્વારા સત્તાવાર સહયોગી ભાગીદારી નિશ્ચિત થઈ છે, જેમાંથી ગુજરાત રાજ્ય તથા દેશમાં પ્રાકૃતિક કૃષિનો ઝડપથી વિકાસ થશે, જે વિકાસ ભારત માટે ખૂબ જ અસરકારક રહેશે. પર્યાવરણમાં રસ ધરાવતા સર્વેને ખૂબ જ પ્રોત્સાહન મળશે, જે આગામી સમયમાં તંદુરસ્ત માનવ સમાજનું ઘડતર કરવામાં મોટું પરિબળ બની રહેશે. આ કરારથી બાયફ સંસ્થા ગર્વ અને આનંદની લાગણી અનુભવે છે તેમ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ચાસવડ તરફથી મળેલી એક અખબારી યાદીમાં જણાવાયું હતું. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સમગ્ર ભારત દેશમાં વસતા હિન્દુઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. અંકલેશ્વરના નાંગલ ગામે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય યજ્ઞ યોજાયો. અશ્વમેઘ યજ્ઞ થયો હોવાનું પૌરાણિક મંતવ્ય આજે પણ પ્રચલિત. યજ્ઞના રાખ રૂપે બનેલી રામ ટેકરી આજે પણ રહસ્યમય રીતે જોવા મળે છે. અંકલેશ્વરના છેવાડાના સિસોદરા ગામ ખાતે હિન્દુ યુવા સંગઠન દ્વારા એકાવન કાર સેવકોનું સન્માન કરાયું. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિત હાંસોટ અંકલેશ્વર તાલુકાના એકાવન કાર સેવકોનું સન્માન કરાયું. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા દિને કાર સેવકોનું સન્માન. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.